રાજકોટમાં ચોમાસાની શરૂઆતમાં ભૂવા પડવાનું પણ શરૂ થઈ ગયું. રોડ ઉપર ભૂવો પડતા સ્કૂલ બસ અને સ્કોર્પિયો ફસાઈ છે. મહુડીના રામચરણ પાસે ભૂવા પડ્યા છે. પ્રી મોન્સૂનની કામગીરી સામે પણ અનેક સવાલો ઉઠ્યા. રાજકોટ મવડી વિસ્તાર પાસે ભૂવા પડવાનું શરૂ થયું. પાણી ભરાયેલા રોડ ઉપર ભૂવા પડતા સ્કૂલ બસ અને સ્કોર્પિયો ફસાઈ છે.
રાજકોટમાં એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, પરંતુ તંત્રની પોલ આ વરસાદે ખોલી નાખી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મવડી ચોકડી પાસેના છે કે મવડી વિસ્તાર ત્યાંના છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે પોલાણવાળા વિસ્તારની અંદર સ્કૂલ બસ જે છે તે વરસાદની અંદર જઈ રહી હતી અને પાણી ભરાયેલું હતું, તો ભૂવો પડતા સ્કૂલ બસ જે છે તે ફસાઈ ગઈ છે. 15થી 20 બાળકો આમની અંદર હતા. કોઈ જાનહાનિ સદનસીબે થઈ નથી, પરંતુ આ દુર્ઘટના જે છે તે સામાન્ય ન કહી શકાય, કારણ કે એક નહીં, આ વિસ્તારની અંદર બાજુ બાજુમાં બે ઘટના જે છે તે બની છે. અહીંયા હું પણ આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે સ્કોર્પિયો જે છે તે પણ આ જ રીતે ભૂવાની અંદર ફસાય છે. આ રસ્તો હતો અને રસ્તા ઉપર જ્યારે વાહનો ચાલી રહ્યા છે ત્યારે એક બાદ એક ભૂવાઓ જે છે તે પડી રહ્યા છે. સ્કૂલ બાદ આ સ્કોર્પિયો અહીંયાથી ચાલી રહી હતી તો આ જ પ્રકારે દુર્ઘટના જે છે તે ઘટી છે અને પાછો ભૂવો પડ્યો અને સ્કોર્પિયો પણ અત્યારે અહીંયા જે છે તે ફસાઈ હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. અહીંયા જે નજરે જોનાર લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, કઈ રીતે આખી દુર્ઘટના બની?
સાહેબ, અત્યારે બસ કાઢવા જ આવ્યો છો કે બસ સલવાઈ ગઈ હતી. 2 જ મિનિટ થઈ ત્યાં અત્યારે ગાડી આ નીકળીને સીધો ભૂવો પડ્યો પાછો. તો રોડ બહુ ખરાબ થઈ ગયો છે અત્યારે, હાલત પરિસ્થિતિ બહુ ખરાબ છે. એક જ વરસાદ માંડ પડ્યો છે હજી.
આ તંત્રની એક ઇંચ વરસાદમાં પોલ ખુલી ગઈ હોય તેવું લાગી રહ્યું છે?
લાગી રહ્યું છે, ક્યાંક ને ક્યાંક એવું લાગે છે.
શું કહેશો, આ બસ જે છે તેમની અંદર કેટલા બાળકો હતા?
20 જેવા બાળકો હતા. બધાને તાત્કાલિક બીજી બસમાં આપણે મોકલી દીધા. બધા સેફ છે, એમાં કંઈ કોઈને ઈજા નથી થઈ, બરાબર. પણ પરિસ્થિતિ એવી છે કે બસ ધીમી હતી એટલે વાંધો નથી આવ્યો. આજ સવારે કાલે કોઈ ટુ વ્હીલ વાળો હોય તો એને મોટી ઈજા થઈ શકે, મોટી દુર્ઘટના થઈ શકે એવી પરિસ્થિતિ છે.
જો તંત્ર દ્વારા રોડ વ્યવસ્થિત બનાવવામાં આવ્યા હોત તો આ વસ્તુ એટલે કે આ દુર્ઘટના જે છે તે ન ઘટી હોત. અહીંયાથી લોકોને જે છે તે અવરજવર પણ તંત્ર દ્વારા બંધ કરાવી દેવી જોઈએ, કારણ કે એક બાદ એક ભૂવા આ રસ્તા ઉપર જે છે તે પડી રહ્યા છે. આ રામધણનો રસ્તો છે, અહીંયાથી લોકો જે છે તે પસાર થતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારે અહીંયા ભૂવાઓ પડી રહ્યા છે. તો હજુ પણ રસ્તો તંત્ર દ્વારા બંધ કરવામાં નથી આવ્યો. માત્ર એક ઇંચ વરસાદ જે તેમણે તંત્રની પોલ જે છે તે છતી કરી છે અને પોલ ખુલી જતા માત્ર કાગળ પર કામગીરી કરવામાં આવતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.